જય માતાજી મિત્રો, હું જગદીશભાઈ ઠાકોરની દીકરી હિરલ ઠાકોર.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, આજે એમ કહેવાય કે ઘણા સમય પછી આપણા જે સ્વ એવા જગદીશભાઈ ઠાકોર એમના લાડકી દીકરી એટલે કે હિરલબેન ઠાકોર આજે ઘણા સમયે એક વિડીયો અપલોડ કર્યો છે અને વિડીયોમાં એ હિરલબેન ઠાકોર શું બોલી રહ્યા છે એ વિડીયોમાં આપણે આગળ સાંભળવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તેમની દીકરી હિરલબેનનો વિડીયો જોતા પહેલાં તેમને યાદ કરી લઈએ મિત્રો. પંદર આઠ બે હજાર સત્તરના રોજ આપણા જે જગદીશભાઈ ઠાકોર આપણી વચ્ચે મિત્રો નતા રહ્યા અને આજે એમ કહેવાય કે તેમને સતત દસ વર્ષ થઈ ગયા છે. ભલે મિત્રો અત્યારે આ જગદીશભાઈ ઠાકોર આપણી વચ્ચે નથી, પણ તેમની યાદો હંમેશા આપણા દિલમાં જ છે મિત્રો. અને જો જગદીશભાઈ ઠાકોર જો આપણી વચ્ચે જીવિત હોત તો મિત્રો અત્યારે એમ કહેવાય કે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો જે એક નજારો છે ને એ કંઈક અલગ જોવા મળતો. અત્યારે સતત એમ કહેવાય કે દસ વર્ષ થઈ ગયા છે અને દસ વર્ષમાં કંઈક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો જે અત્યારે છે નજારો છે ને એ કંઈક અલગ જોવા મળે, કારણ કે જે વિક્રમભાઈ ઠાકોર અને જગદીશભાઈ જો સાથે મળીને જો કામ કરતા હોત ને તો અત્યારે મિત્રો જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો ચાન્સીસ કંઈક અલગ જોવા મળે. જે લોકો વિડીયો જોવે છે એમાંથી કેટલા જગદીશભાઈ ઠાકોરના જે આશિક હતા કોમેન્ટમાં મિત્રો જરૂર જણાવજો. અને હવે આપણે હિરલબેન ઠાકોરનો વિડીયો જોઈ લઈએ અને ત્યારબાદ આપણે થોડીક આગળ વાત કરીશું.
જય માતાજી મિત્રો, હું જગદીશભાઈ ઠાકોરની દીકરી હિરલ ઠાકોર આપ સૌને ખૂબ આનંદથી જણાવું કે મારી ચેનલ હિરલ ફિલ્મ્સને આજે એક લાખથી પણ વધુ સબસ્ક્રાઇબ થયા છે. તો યુટ્યુબ ટીમ તરફથી મને આ એવોર્ડ મળે છે અને આ એવોર્ડના પહેલા હકદાર તમે જ છો, કારણ કે તમારા સાથ સહકારથી જ મને આ એવોર્ડ મળ્યો છે. તો મિત્રો, આવો જ સહકાર, સાથ સહકાર કરતા રહેજો અને અમારા નવા નવા સોંગને વધાવતા રહેજો.
હા મિત્રો, હિરલબેન ઠાકોરને એક લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા છે એટલે તેમને સિલ્વર પ્લે બટન પણ મળી ગયું છે. તો પહેલાં તો હિરલબેન કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ તમારી જે મહેનતના કારણે તમને જે એક આ સિલ્વર પ્લે બટન મળ્યું છે તો અમે પણ તમને અભિનંદન પાઠવીએ છીએ. અને મિત્રો આ તેમની આ જે ચેનલની તમે જોઈ શકો છો કે આ શોર્ટ તમે વિડીયોમાં જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો આ હિરલબેનને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો વધુમાં વધુ. તો મિત્રો આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય માતાજી. વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching.
Jagdish, આ સાજણ તો હંમેશા માટે તારા કાળજે કોરાણી છે.